હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ dhoran 8નો પ્રકરણ ચોથું અષાઢે, જેનો પ્રકાર છે પ્રકૃતિ કાવ્ય અને તેના લેખક છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. આમાં સૌપ્રથમ આપેલી છે કવિતાની સમજૂતી. જે પાઠ તમને સમજાવે એ જ પ્રમાણે તેની શરૂઆતમાં કવિતાની સમજૂતી છે. એ પછી છે આપણે સૌપ્રથમ આપેલા છે વિકલ્પો. પહેલો વિકલ્પ છે કે અષાઢે કાવ્યના કવિ કોણ છે? તો કે નટવરલાલ પંડ્યા. અષાઢે કાવ્યનો પ્રકાર જણાવો. પ્રકૃતિ કાવ્ય. કવિએ કયા મહિનામાં તણખલું તોડવાની ના પાડી છે? તો કે અષાઢ મહિનામાં. અષાઢના તણખલામાં કોના શ્વાસ સમાયેલા છે? તો કે ધરતીના. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ એ જીવ આવ્યા અંજવાળા જાય, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. વાયુ આવ્યા વાયુએ વળી જાય, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. આવેલો પવન પાછો વળી જશે. આવ્યા રે અતિથિના તરછોડીએ જી, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે આવેલા અતિથિનો તિરસ્કાર કરવો જોઈએ નહીં. પ્રથમ મળ્યા સુમુખના મોડીએ જી, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. એ પછી છે ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા છે કે અષાઢ મહિનામાં ખાલી જગ્યા તોડવું જોઈએ નહીં, તો કે તણખલું. એની પતિની ખાલી જગ્યામાં પોઢીએ જી, તો કે પીમળ. અષાઢમાં ખીલેલા તણખલા એક પ્રકારની ખાલી જગ્યા પ્રસરાવે છે, તો કે સુગંધ. ખાલી જગ્યા મહિનામાં ચારે કોર લીલોતરી જોવા મળે છે, તો કે અષાઢ મહિનામાં. પ્રભાતે પછેડિયુંના ઓઢીએ જી, એજી આવ્યા ખાલી જગ્યા જાય અંજવાળા. એજી એ તો ખાલી જગ્યા કેરું ફૂલ, ફાગણ. એ પછી છે ખરા ખોટા. પેલું છે કવિ અષાઢે કાવ્યમાં ધોધમાર વરસાદનું વર્ણન કર્યું છે, તો કે ખોટું. અષાઢે કાવ્યમાં પ્રકૃતિના તત્વોનું નિરૂપણ થયું છે, તો કે સાચું.
અષાઢે કાવ્યમાં કવિ કહે છે કે બપોરે પછેડી ઓઢીને સૂવું જોઈએ નહીં, તો કે ખોટું. આવેલા અતિથિને તરછોડવા જોઈએ નહીં, તો કે સાચું. અષાઢે કાવ્યમાં કવિ પ્રકૃતિના નિરૂપણ દ્વારા વાત તો જીવન વ્યવહારની જ કરે છે, તો કે સાચું. એ પછી છે એક એક વાક્યમાં જવાબ લખો. કયા મહિનાને વર્ષા ઋતુનો મુખ્ય મહિનો ગણવામાં આવે છે? અષાઢ મહિનાને વર્ષા ઋતુનો મુખ્ય મહિનો ગણવામાં આવે છે. અંજવાળા પાછા વળી જાય એટલે શું? અંજવાળા પાછા વળી જાય એટલે સવારે મોડે સુધી સૂઈ રહેવાથી પ્રભાતનું આહલાદક અંજવાળું જતું નથી, જતું રહે. જો વહેલા ઉઠીએ તો શું ફાયદો થાય? જો વહેલા ઉઠીએ તો આહલાદક અંજવાળું અને આરોગ્યપ્રદ હવા આપણને મળી રહે. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? ચોમાસામાં અષાઢ માસમાં ખીલી ઉઠતા તણખલાને ધરતીના શ્વાસ કહ્યા છે. અષાઢ મહિનામાં આવતા કોઈ એક જાણીતા તહેવારનું નામ લખો. અષાઢી બીજ એટલે કે રથયાત્રા અષાઢ મહિનામાં આવતો જાણીતો તહેવાર છે. કવિ ક્યાં પોઢવાની વાત કરે છે? કવિ તણખલાની પત્તીની પીમળમાં પોઢવાની વાત કરે છે. કવિએ સવારને કોના જેવી ગણાવી છે? કવિએ સવારને ફાગણમાં ખીલેલા ફૂલ જેવી ગણાવી છે. અષાઢે કાવ્યમાં કવિ આપણને શું શીખવે છે? અષાઢે કાવ્યમાં કવિ આપણને પ્રકૃતિની સુંદરતાને માણવાનું અને દરેક ક્ષણને જીવવાનું શીખવે છે. એ પછી છે બે કે ત્રણ વાક્યમાં જવાબ લખો. કવિ અષાઢ મહિનાની પ્રાકૃતિક સુંદરતાનું વર્ણન કેવી રીતે કરે છે? તો કવિ કહે છે કે અષાઢ મહિનામાં નાનું તણખલું પણ ન તોડવું જોઈએ, કારણ કે એ તો નવું ફૂટતું ઘાસ છે, એમાં ધરતીનો શ્વાસ છે અને પત્તીની સુગંધમાં શાંતિથી સૂવું જોઈએ. આવેલા અંજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? કવિ કહે છે કે સવારનો પ્રકાશ અને પવન થોડા સમય માટે જાય છે. આ સુંદર ક્ષણોને વહેલા ઉઠીને માણવી જોઈએ, કારણ કે સમય વીતતાની સાથે જ સવારનો પ્રકાશ અને પવન પણ વિદાય લે છે. તેથી કવિ કહે છે કે આવેલા અંજવાળા જાય. અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? તો કે અતિથિને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. અતિથિનું સન્માન કરવું એ આપણી સંસ્કૃતિનો એક ભાગ છે. અતિથિને તરછોડવાથી આપણી સંસ્કૃતિનું અપમાન થાય છે, જેથી અતિથિને ક્યારેય તરછોડવા ન જોઈએ.
મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શું ફરક છે? મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં એ બંનેમાં આ મુજબ ફરક છે. તો કે મુખ ફેરવવું એટલે કે આ વાક્ય ક્રિયાપદનું સામાન્ય રૂપ છે, જેનો અર્થ થાય છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુથી દૂર જવું અથવા તેની ઉપેક્ષા કરવી. મુખ ફેરવ્યું આ વાક્ય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે, જેનો અર્થ થાય છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુથી દૂર ગયા અથવા તેની ઉપેક્ષા કરી. કવિ સવારને ફાગણના ફૂલ સાથે કેમ સરખાવે છે? તો કે કવિ સવારને ફાગણના ફૂલ સાથે સરખાવે છે, કારણ કે સવાર ફાગણ મહિનાના ફૂલ જેવી સુંદર અને તાજગીભરી હોય છે. એ પછી છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અષાઢે કાવ્યનો સંદેશ તમારા શબ્દોમાં વર્ણવો. અષાઢે કાવ્યમાં કવિ અષાઢ મહિનાની એટલે કે અષાઢ મહિનામાં જામેલી વર્ષા ઋતુની સુંદરતાનું વર્ણન કરે છે. કવિ કહે છે કે અષાઢ મહિનામાં ધરતી પર છોડ તણખલા ઉગી નીકળે છે, ચારે બાજુ હરિયાળી છવાઈ જાય છે અને ધરતી લીલીછમ બની જાય છે. કવિ આપણને પ્રકૃતિની રમણીયતાને માણવાનું અને દરેક ક્ષણને જીવવાનું શીખવે છે. કવિ આપણને અષાઢ મહિનાની સુંદરતામાં ખોવાઈ જવાનું અને જીવનની દરેક ક્ષણને માણવાનું આમંત્રણ આપે છે. કવિ સવારના પ્રકાશ અને પવનનું મહત્વ સમજાવે છે અને કહે છે કે પ્રકૃતિની આ દુર્લભ પળોને માણવી જોઈએ. સાથે સાથે પ્રકૃતિના તત્વોના નિરૂપણ દ્વારા જીવન વ્યવહારની વાતો પણ શીખવે છે. આપણા ઘરે મહેમાન આવવાના હોય તો કઈ કઈ તૈયારીઓ થાય છે? આપણા ઘરે મહેમાન આવવાના હોય ત્યારે કેટલીક તૈયારીઓ કરવામાં આવે છે, જેમ કે આવકારની તૈયારી. મહેમાનને આવકારવા માટે ફૂલો અને અન્ય વસ્તુઓથી ઘરમાં સજાવટ કરવામાં આવે છે. ઘરની સફાઈ. મહેમાન આવે તે પહેલાં ઘરને સ્વચ્છ કરવામાં આવે છે. જમવાની તૈયારી. મહેમાનને ભાવથી વાનગીઓ બનાવવામાં આવે છે. રૂમની વ્યવસ્થા. મહેમાનના રોકાણ માટે રૂમ તૈયાર કરવામાં આવે છે. અન્ય તૈયારીઓ. જરૂર પડે તો મહેમાન માટે વધારાની વસ્તુઓ જેમ કે વધારાનો ટુવાલ, સાબુ વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે.
સવારના અને સાંજના વાતાવરણમાં શા માટે ફેરફાર હોય છે? સવારના અને સાંજના વાતાવરણમાં ફેરફાર હોય છે. સવારનું વાતાવરણ ખુશનુમા અને આહલાદક હોય છે. સવારે શીતળ પવન વાય છે. આ પવન મનને તાજગીથી ભરી દે છે. સવારે સૂર્યના કિરણો પૃથ્વી પર પડતા જ પ્રકાશ ફેલાય છે. પક્ષીઓનો કલરવ સંભળાય છે. સાંજે સૂર્ય આથમતાની સાથે જ અંધકાર ફેલાવા લાગે છે. વાતાવરણમાં શાંતિ અને ગંભીરતાનો અનુભવ થાય છે. પક્ષીઓ પોતાના માળામાં પાછા ફરે છે અને દિવસભરની પ્રવૃત્તિઓ શાંત થાય છે. આ છે કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ સમજાવો. પહેલી કાવ્ય પંક્તિ છે કે અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પેઢીઓ જી. જેનો ભાવાર્થ એવો થાય છે કે આપેલી પંક્તિઓ દ્વારા કવિ કહેવા માંગે છે કે અષાઢ મહિનામાં નાનું તણખલું પણ ન તોડવું જોઈએ, કારણ કે એ તો નવું ફૂટતું ઘાસ છે, એમાં ધરતીનો શ્વાસ છે અને એની પત્તીની સુગંધમાં શાંતિથી સૂવું જોઈએ. બીજી કાવ્ય પંક્તિ છે કે તારે આંગણીએ ઉગ્યું રે પરોઢિયેજી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ માળિયા શું મુખના મોડીએ જી. જેનો ભાવાર્થ થાય છે કે આપણે પંક્તિઓ દ્વારા કવિ કહેવા માંગે છે કે તમારા આંગણામાં જે સવાર ઉગી છે એ તો ફાગણ મહિનાના ફૂલ જેવી સુંદર છે, એમાં કોઈ ભૂલ નથી. જો આપણે પહેલી વાર મળીએ તો પણ મોઢું ન ફેરવવું જોઈએ, એટલે કે સૌની સાથે હળીમળીને રહેવું જોઈએ. એના પછીનો પ્રશ્ન છે કે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો આ કાવ્ય પંક્તિ તમે તમારા પાઠમાંથી મળી જશે અથવા તમે આમાંથી જોઈને પણ તમે કાવ્ય પંક્તિ તમારી પૂર્ણ કરી શકો છો. એ પછી આપણે પ્રશ્ન જોઈએ કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. તો આમાં છે કે કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. તો કે અહીંયા જે કવિતામાં જે શબ્દ આપ્યો છે એ શબ્દનો તેનો અહીંયા ત્રણ અર્થ આપ્યા છે. આ અર્થમાંથી સાચો અર્થ કયો છે એને જોડી અને અહીંયા વાક્ય બનાવવાનું છે. તો અહીંયા પહેલું છે તણખલું, તો કે ઘાસની સળી. તો એનું વાક્ય છે કે અષાઢ માસમાં તણખલું ના તોડવું જોઈએ. પછેડી, તો કે ચાદર, જેનો પછેડીનો અર્થ થાય છે ચાદર. તો તેનો વાક્ય છે કે ઠંડીમાં ખેડૂત પછેડી ઓઢીને સૂતો હતો. ત્રીજું છે પ્રથમ. પ્રથમ એટલે કે પહેલું. ગામમાં પ્રવેશતા પ્રથમ પ્રવેશદ્વાર આવે. વાયુ એટલે કે વાયરો. વહેલી સવારે શીતળ વાયુ વાય.
મોડીએ એટલે કે મચકોડીએ, કોઈની સામે મુખ મોડીએ નહીં. પ્રશ્ન પાંચમો છે કે શરૂઆતમાં અને અંતમાં સ્વર આવતા હોય તેવા શબ્દો શોધીને લખો. તો કે ઉજાણી એટલે કે શરૂઆતમાં ઉ અને અંતમાં હણી એટલે કે હણ પ્લસ ઈ એટલે કે અંતમાં ઈ સ્વર છે. એવો જ બીજો કાવ્યમાં બીજો શબ્દ છે અજગર, ઇમારત, ઉડાઉ, આગળ. પાંચમું ઈડલી, ઊંટ, ઈટ, ઓટલો, એરણ, ઈયળ. આવી રીતના શરૂઆતમાં સ્વર અને પાછળ શરૂઆતમાં જ સ્વર આવતા હોય અને અંતમાં પણ સ્વર આવતો હોય એવા શબ્દો. આના સિવાય પણ તમે બીજા શબ્દો લખી શકો છો. એના પછીનો પ્રશ્ન છે કે સ્વરાંત એટલે કે છેલ્લે સ્વર આવતા હોય તેવા શબ્દો અને સ્વરાંત ન હોય તેવા શબ્દો જુદા પાડીને લખો. અહીંયા એટલા શબ્દો આપ્યા છે કૌંસમાં ઉપર, એ શબ્દોને તમારે સ્વરાંત એટલે કે સ્વર આવતા હોય, જેની શરૂઆત એટલે કે છેલ્લે સ્વર આવતા હોય તેવા શબ્દો અને સ્વર ન આવતા હોય તેવા શબ્દોને જુદા પાડવાના છે આ કૌંસમાંથી. તો પહેલા આપણે સ્વરાંત શબ્દો જોઈએ, જે છે અષાઢ, તણખલું, અતિથિ, પ્રભાત, ફૂલ અને ભૂલ. અને એના પછી કે સ્વરાંત ન હોય તેવા શબ્દો, તો કે સાક્ષાત, સદ, બલાત અને મહદ. એ પછી આપણે જોઈએ નીચે સમાનાર્થી શબ્દો, તો કે તણખલું એટલે કે તરણું, પ્રભાત પરોઢ અને સવાર, અતિથિ એટલે કે મહેમાન, મુખ એટલે કે ચહેરો અને મોં, ધરતી ધરા અને ભૂમિ, અંજવાળું પ્રકાશ અને રોશની, ફૂલ પુષ્પ અને સુમન, પીમળ સુગંધ અને સુવાસ, વાયુ વાયરો અને પવન, ભૂલ ક્ષતિ અને ખામી. એ પછી છે પ્રશ્ન 11, વિરોધાર્થી શબ્દો લખો. તો પેલું છે કે ધરતી, ધરતી એટલે આકાશ, અંજવાળું અંધારું, સુગંધ દુર્ગંધ, મહેમાન યજમાન, સવાર સાંજ, પ્રથમ અંતિમ. એ પછી છે જોડણી સુધારો. તો જોડણી તમે આમાંથી જોઈ અને સુધારી શકો છો.
એ પછી છે 13મો પ્રશ્ન છે કે નીચે શબ્દોનો શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા છે આપેલા છે શબ્દો આપેલા છે, તેને આપણે શબ્દમાં ગોઠવવાના છે. તો આપણે પેલું જોઈએ ધરતી, તણખલું, અષાઢ, પીમળ અને પ્રભાત. જે આડાવડા શબ્દો છે તેને આપણે લાઇનમાં શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ. તો કે અષાઢ, તણખલું, ધરતી, પીમળ અને પ્રભાત. બીજું છે શ્વાસ, અંજવાળું, અતિથિ, આંગણું, અષાઢ. તેનો ઉત્તર છે આપણા શબ્દકોશ પ્રમાણે અંજવાળું, અતિથિ, અષાઢ, આંગણું અને શ્વાસ. પ્રશ્ન 14 છે કે નીચે આપેલા શબ્દોના ધ્વનિઓ સ્વર વ્યંજન છૂટા પાડીને લખો. એટલે કે આમાં સંધિ છૂટી પાડવાની છે. તો છે પહેલો શબ્દ છે તણખલું. તો આપણે તેને સંધિ છૂટી પાડીને લખીએ કે ત પ્લસ અ પ્લસ હણ પ્લસ અ પ્લસ ખ પ્લસ અ પ્લસ લ પ્લસ ઉ. આ રીતને તમારે બધા શબ્દોને તેની સંધિ છૂટી પાડીને લખવાના છે. જો તમે આમાંથી બાકી તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. આપણે આગળ વધીએ આમાં, જેમાં નીચે આપેલા ધ્વનિઓ જોડીને શબ્દો બનાવીને લખો. તો આમાં જેમ સંધિ છૂટી પાડવાની છે એ જ રીતના આમાં સંધિ છૂટી પાડીને આપે છે, જેને આપણે સંધિ જોડી એટલે કે તેના શબ્દો લખવાના છે. તો આપણે ઉદાહરણ પ્રમાણે પહેલું જોઈએ કે અ પ્લસ સ પ્લસ આ પ્લસ ઢ પ્લસ એ એટલે કે અષાઢ, અષાઢે. તો અહીંયા આપણે અષાઢે લખ્યું. એ જ રીતના તમારે આ આખી સંધિઓ છે તે તમારે જોઈને લખવાની છે, બનાવીને લખવાની છે. જે સંધિ અહીં આપી છે છૂટી કરીને તેને અહીંયા ભેગી કરીને લખવાની છે. હવે આપણે આગળ વધીએ કે નીચેના શબ્દ સમૂહો માટે એક એક શબ્દ આપો. પેલું છે કે ઓઢવાની જાડી ચાદર એટલે કે પછેડી. જેની આવવાની તિથિ નક્કી નથી તે અતિથિ. ઘરના મુખ્ય દ્વાર સામેની ખુલ્લી જગ્યા આંગણું. પ્રશ્ન છે 17 કે નીચે આપેલા મુદ્દાઓના આધારે વર્ષા ઋતુ વિશે નિબંધ લેખન કરો. તો અહીંયા છે નિબંધ લેખન, એનો મુદ્દા છે કે તમારા અહીંયા આપેલા છે કે પેલા પ્રસ્તાવના, ઋતુનો પરિચય, પછી વર્ષા ઋતુનું વાતાવરણ, પછી વર્ષા ઋતુની અસર અને પછી વર્ષા ઋતુની મજા અને મુશ્કેલીઓ અને છેલ્લે છે ઉપસંહાર. આ જે મુદ્દા આપ્યા છે એ મુદ્દા પ્રમાણે આપણે અહીંયા નિબંધ લેખન કરવાનું છે. તો હાલો આપણે જોઈએ નિબંધ વર્ષા ઋતુ ઉપર. તો કે ભારત દેશમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ઋતુઓની વિવિધતા જોવા મળે છે. તેમાં ચોમાસું એટલે કે વર્ષા ઋતુ ખૂબ જ મહત્વની ઋતુ છે. વર્ષા ઋતુ એ ભારતની ત્રણ મુખ્ય ઋતુઓમાંની એક છે. તે સામાન્ય રીતે જૂન મહિનાથી શરૂ થઈને સપ્ટેમ્બર મહિના સુધી ચાલે છે.
વર્ષા ઋતુમાં આકાશ કાળા વાદળોથી ઘેરાયેલું રહે છે અને વરસાદ પડે છે. વરસાદ પડવાથી આસપાસનું વાતાવરણ એકદમ ઠંડુ અને ખુશનુમા બની જાય છે. વર્ષા ઋતુમાં આકાશમાં મેઘધનુષ પણ જોવા મળે છે, જે ખૂબ જ સુંદર લાગે છે. મોર પણ વર્ષા ઋતુમાં કળા કરે છે. વર્ષા ઋતુ એ કુદરતની સુંદરતાને માણવાની ઋતુ છે. વર્ષા ઋતુમાં ચારે બાજુ હરિયાળી છવાઈ જાય છે. વૃક્ષો અને છોડ જાણે છે કે નવું જીવન મેળવે છે. નદીઓ અને તળાવો પાણીથી ભરાઈ જાય છે. ખેડૂતો માટે આ ઋતુ ખૂબ જ મહત્વની છે, કારણ કે આ ઋતુમાં જ તેઓ પોતાના પાકની વાવણી કરે છે. વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, જે પાકને ઉગાડવામાં મદદ કરે છે. વર્ષા ઋતુમાં કાગળની હોડી બનાવીને પાણીમાં તરવવાની મજા જ કંઈક અલગ હોય છે. વરસાદમાં નહાવાની, પલળવાની પણ ખૂબ મજા આવે છે. પરંતુ વર્ષા ઋતુમાં ક્યારેક વધારે વરસાદ પડવાથી પૂર પણ આવે છે, જેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. વર્ષા ઋતુ પ્રકૃતિના સૌંદર્યને માણવાની ઋતુ છે, સાથે સાથે માનવ જીવન માટે ખૂબ જ મહત્વની ઋતુ છે. વળી તેના પર ધરતી પર વસતા સજીવોનો આધાર રહેલો છે. તો આ સાથે આપણે આ ચેપ્ટર પૂરું થયું છે. જો તમને અમારા આગળના વીડિયો સૌપ્રથમ તમારે જોતા હોય તો તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.